અંકલેશ્વર શહેરનું નામ જેના પરથી આવ્યું છે એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા બે દિવસથી અનોખી ઘટના બની રહી છે, જે આસ્થા અને શ્રદ્ધાનો વિષય બન્યો છે. મુખ્ય મંદિર બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, જે મંદિરમાં હનુમાનજીની મૂર્તિના ડાબા જે પનોતી પર છે તે ડાબા પગના અંગૂઠામાંથી છેલ્લા બે દિવસથી તેલના પ્રવાહ રૂપે ટપકી રહ્યો છે, જે પનોતી પર આવી રહ્યો છે. પ્રથમ મંદિર ટ્રસ્ટ મંડળને પૂજારીનું ધ્યાન જતા તેમના દ્વારા નજર રાખવામાં આવી હતી અને તેલને એક વાસણમાં એકત્ર પણ કર્યું હતું, જે બાદમાં પણ તેલ આવતા રહેતા અંતે તેના દ્વારા આ બાબતની પુષ્ટિ કરી હતી અને ભક્તોને પણ તેની જાણ થઈ હતી. મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ ચણાવાળાએ જણાવ્યું હતું કે છેલ્લા બે દિવસથી આ જોવા મળી રહ્યું છે અને ચમત્કાર કહો કે પછી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જે પણ છે આશ્ચર્યજનક છે. ભક્તોને જાણ થતાં ભગવાનના ચમત્કાર સમજી તેને દર્શન કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શું જરૂર છે, બસ એ જ દ્રષ્ટાંત સાથે હાલ તો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ રમેશભાઈ ચનાવાલા છે. હું અંતરનાથ મંદિરમાં વર્ષોથી એક કાર્યકર્તા તરીકે સેવા આપું છું. આજે છેલ્લા બે દિવસથી હનુમાનજીના મંદિરમાં થોડોક ચમત્કાર થઈ રહ્યો છે અને જે હનુમાનજીનો ડાબો પગ છે એમના અંગૂઠામાંથી જે એમની નીચે પનોટી છે એમની ઉપર તેલના ટીપા પડે છે. તો મારી દરેક ભાઈ ભક્તોને નમ્ર અપીલ છે કે એના દર્શન કરવાનો લાભ લે.